કોઈ પારકા પર, જેને આપણે ક્યારે મળ્યા ના હોઈએ, ઓળખતા ના હોઈએ, તેના પર ક્યારે આંખો બંધ કરીને વિશ્વાસ ન કરવો. આ વાત આપણે હંમેશાથી શીખતા આવ્યા છીએ અને આપણા વડવાઓ પણ આપણને કહેતા આવ્યા છે. પરંતુ આ વાત ન માનીને એક મહિલાએ બહુ જ મોટી ભૂલ કરી નાખી અને આ ભૂલ તેને આજીવન, જ્યાર સુધી તે જીવશે જીવનમાં ત્યાર સુધી યાદ રહેશે. સંસ્કારી નગરીમાં બેફામ ફરે છે હવસના ભૂખ્યા. રિક્ષા ચાલકે આધેડ મહિલા સાથે દુષ્કૃત્યનું કાવતરું રચ્યું. લાચાર મહિલાને બનાવી હવસનો શિકાર. વડોદરા શહેરના છાણી જગત નાકા પાસે છપ્પન વર્ષની મહિલા છેલ્લા કેટલાય સમયથી કામની ખોજમાં હતી. પોતાનું જીવન નિર્વાહ કરવા આ આધેડ મહિલા કામ માટે ઠેર ઠેર ભટકી રહી હતી. કદાચ કોઈ કામ મળે અને જીવન પોતાનું નિર્વાહ કરી શકે તેવી આશા સાથે ફરી રહી હતી. મહિલા ઘરકામ શોધવા માટે ચપ્પલ બનાવતી એક મહિલાને પૂછવા ગઈ. એ જ સમયે એક શખ્સ વકીલ અહેમદ પઠાણ રિક્ષા લઈને ત્યાં ઊભો હતો અને મહિલાની વાત સાંભળી ગયો. તે સમયે રિક્ષા ચાલકે મહિલાને કહ્યું કે તમે તમારો મોબાઈલ નંબર આપો, મારી પાસે એક બંગલાનું કામ છે. બાદમાં મહિલા પાસેથી મોબાઈલ નંબર મેળવી લીધો તેણે. અડધા કલાક બાદ વકીલ પઠાણે મહિલાને ફોન કર્યો અને કહ્યું કે એક બંગલો છે એ હું તમને બતાવું છું, હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. જેથી આ મહિલા કામની લાલચમાં ઘરની બહાર આવી. આ જ સમયે આરોપી વકીલ પઠાણે સમા વિસ્તારમાંથી મહિલાને પોતાની રિક્ષામાં બેસાડી અને છાણી જકાત નાકા પાસે એલએન એનર્જી સેન્ટર પાસે લઈ ગયો. આ જ સમયે આરોપી વકીલ પઠાણના બે મિત્રો શકીલ અહેમદ પઠાણ અને ચમન ખાન પઠાણ પહેલાથી જ ત્યાં બેઠેલા હતા. મહિલાને આ સમયે શંકા ગઈ, જેથી મહિલાએ વકીલ પઠાણને પૂછ્યું કે આ બે માણસો કોણ છે અને મને અહીં કેમ લઈને આવ્યા છો તમે? મહિલા આટલી વાત કરે ત્યાં તો ત્રણેય શખ્સોએ મહિલાને બળજબરીપૂર્વક દિવાલ કુદાવી દીધી અને અવાવરૂ જગ્યાએ લઈ ગયા. ત્યાં વિભત્સ વર્તન કરી ગાળાગાળી કરવા લાગ્યા, જેથી મહિલા બૂમાબૂમ કરવા લાગી. જો કે અવાવરૂ જગ્યા હોવાથી ત્યાં કોઈ મદદ કરવા વાળું નહોતું અને મહિલા નિસહાય હતી. આ ત્રણેય આરોપીઓએ રાત્રે આઠથી નવ વાગ્યાના સમયમાં મહિલા પર બેરહેમીપૂર્વક દુષ્કર્મ કર્યું.
મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી.
ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod, Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના પ્રયત્નો કર્યા. તો આ આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. અટકાયત એક આરોપીને છે, બાકીના બે જે છે એને હસ્તગત કર્યા છે. એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે, કંઈ પુરાવા મળશે તો ચોક્કસ એમની પણ એરેસ્ટ કરવામાં આવશે.
સર, દુષ્કર્મ ત્રણેય ત્રણેય દુષ્કર્મ આચર્યું છે કે પછી?
ત્રણેય આ સિસ્ટેમેટિક ગેંગ રેપ જ છે, સામૂહિક બળાત્કાર છે. ત્રણેય આ વિક્ટીમ ઉપર દુષ્કર્મ કરેલું છે.
તો પોલીસ દ્વારા હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak. તો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સતર્ક રહેજો, સાવધાન રહેજો ગુજરાત. ફરી મળીશું, નમસ્કાર.